છે, કેમ કે ટોપિક વાઇઝ છે ને, અને પાછી એમની બધું સિલેબસ હું એમનો યુઝ કરું છું નવો બધું, એટલા માટે મુદ્દા વાઇઝ છે. મને એમ થયું, ઘણા મિત્રો મને કીધું કે તમે કે બુક હું કે એમનો ટૂંકમાં બેન્ચ લ્યો તો તમારે સારું રહેશે, કે કેમ કે તમે એમનું પબ્લિકેશન યુઝ કરો છો અને એ મુદ્દા પ્રમાણે બધા એમના લેક્ચર એમાં છે. તો હું વિચાર કરી રહ્યો છું શું કરું, લઉં કે ન લઉં, કેમ કે એટલા માટે મેં લેક્ચર દેખ્યા સવારમાં. બીએમસી બીએમસીનું ઓલરેડી ભણાવવાનું ચાલુ જ સારું. તો કેમ છો મિત્રો, મજામાં? હું વરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ફિલહાલ નવ વાગી ગયા છે અને આપણે નવા વ્લોગની શરૂઆત કરી નાખી છે. તો આજે છે છવ્વીસ તારીખ, છવ્વીસ તારીખે આજે નવા પોલીસ કોન્સ્ટેબલના ફોર્મ ભરાવવાના છે, પીએસઆઈને ભરાવવાના છે. એન્ડ એક આજ બીજું પણ છે, બીજું એટલે શું, આજે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, તો બધાને હેપી જન્માષ્ટમી. અને આજે પણ આપણે કાલની જેમ ઘરે જ રહેવાના છે, કેમ કે અમારે કાલનો એક ધારો વરસાદ ચાલુ છે નાઇટનો, એટલે હજી વરસાદ રહેવાનું કોઈ નામ લેતું નથી, એટલે બહાર તો જવાનું કોઈ સવાલ જ થતો નથી. તો અત્યારમાં આપણો સ્ટડી ચાલુ કરી દીધું હતું આઠ વાગે અને તો નવ વાગી ગયા છે. તો પાંચસો ને છવ્વીસમાં પેજ કાંઈક પહોંચ્યા છીએ અને નોટ આ રીતે બનાવતા બનાવતા હળવા હળવા ચાલે જ આવી છે. તો આપણે આજે આપણે સ્ટડી જ કરશું, તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવો કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાજો. અને નવ વાગી ગયા છે, કાંઈ પણ કામકાજ હોય તો આગળ તમે નંબર આપ્યો એમાં મેસેજ કરજો વોટ્સએપમાં, બને ત્યાં સુધી મેસેજ કરજો તો તમારી જોડે વાત જરૂર થશે. અને કાંઈ પણ વસ્તુ મટીરિયલ જોતું હોય તો મને મેસેજ કરજો. તો ચાલો દોઢ વાગી ગયો છે હવે અને આપણે પહોંચી ગયા છીએ પાંચસો ને પચાસ, ત્યાં પહોંચી ગયા છે. હવે ઘડીક હવે રેસ્ટ લઈ લેવી અને જમી લીધું હતું મેં વચમાં, જમવાની કંઈ ઉપાધિ રહી નથી અને વહેલા જમી લીધું હતું. ત્યાં ઘડીક આરામ કરવો છે અને લેક્ચર જોવો છે, પણ જોવું આવું ઘડીક પહેલાં સૂઈ જાઉં, નીંદર આવે તેમ લેક્ચર કાંક દેખશું. અને ટાઈમ પણ એટલો થઈ ગયો છે, એક ને પચીસ જેવું થઈ ગયું છે. વરસાદ કંઈ લેવા રહેવાનું નામ લેતો નથી, વરસાદ બહુ જ છે અત્યારે, બહાર ચાલુ જ છે એક ધારો વરસાદ, એટલે બહાર તો જવાનો કંઈ ટાઈમ મળે એમ નથી. હું લગભગ બે ત્રણ દિવસથી તો બહાર નથી ગયો, ડેલા બહાર પગ નથી મૂક્યો, વરસાદનું બહાર જવાય એમ જ નથી ક્યાંય. તો ચાલો પછી પાછા આપણે વ્લોગમાં મળવી. તો ચાલો પાંચ જેવા વાગી ગયા છે અત્યારે અને આપણે એક લેક્ચર પૂરો કર્યો હતો બીએમ સરનો, ટૂંકમાં રિઝનિંગનો. કેમ કે એમનું રિઝનિંગ આપણે તમને ખબર છે કે હું ઓલા સરનું ફોલો કરતો છું, કિશન સરનું. પણ એમાં એવું હતું કે કાલે મેં લોકોએ બેન્ચ લોન્ચ કરી છે નવી સુરદર્શનવાળી, તો આમ સિલેબસ તો જીસીએનો છે મારી પાસે, પણ મેં કીધું એકવાર જોવી સરને કેવું સરનું ભણાવવાનું છે. પણ મને મજા આવી, કેમ કે યુટ્યુબમાં વીડિયો હતો, મેં દેખ્યો અને ત્યારે દોઢ દોઢ પોણા બે કલાક એમને જ હું કે એમનો લેક્ચર જ દેખતો હતો એક ધારો, તો લેક્ચરમાં મજા આવી આપણને. અને હવે આપણે રહ્યા ને એ હવે શું કહેવાય, રીડિંગ કરશું આપણે અને બેન્ચ લેવાનો આપણો વિચાર છે હવે.
પણ હવે જે જોવી હવે, કેમ કે સર આ સરનું સારું લાગ્યું, બીજા સર છે એમને જોઈ લઈ. આ બધા સર એ રીતે, કેમ કે આમાં એવું હોય લેક્ચરમાં કેવું હોય, ઘણા આપણે સર જોતા હોય ને બધા સરને, તો આપણને બધા લોકોનું ભણાવવાનું સરખું જ હોય, સમજાણું? બધું એક જ ભણાવવાના છે જે આવવાની, પણ ટૂંકમાં જે સમજાવવાનું, જે મગજમાં ઉતારવાનું એ મેન મહત્વનું, સમજાણું? બાકી બીજું કાંઈ નથી. બાકી બધા એક જ ભણાવવાના, બધા બરાબર જ ભણાવવાના છે, પણ જે એમની થિયરી કેવી છે ને એ મહત્વની છે, સમજાણું? એટલે ઘણા લોકો આપણને ઘણું સારું ભણાવતો પણ તો આપણે એનું ન મગજમાં ઉતરતું હોય. ઘણા એવો ફ્રેન્ડ છે મને કે આનું અમને નથી મજા આવતી, એવું હોય. એટલે જો ભૂગોળમાં તમે જોજો અભિજીત સર રહ્યા, એ તમે જોજો મગજમાં બધું ઢાંકણી ઉતારી છે, કેમ કે એમનું ભૂગોળ બહુ સારું છે એમ. પણ તમે કોઈ બી વસ્તુ અને આ તો સુદર્શન બેન તો કેમ એકદમ પોલીસમાંથી, અને હું એમાં ટૂંકમાં તમને અંદાજ અરુણભાઈ એમાં કેમ ગયા, એટલે મારો એમાં જવાનો રીઝન એવો છે ને, તમે એમ કહેતા હતા કે આમાં યુટ્યુબમાં આવા વીડિયો છે, બધી વાત સાચી, બધું એમાં સારું છે, પણ હું અત્યારે આ ટૂંકમાં બીએમ સરને શું કામ હતા મેં લેક્ચર જોયું કે જે આપણે સિલેબસ એમનો છે તો એ લોકો એમ કહેશે કે તમારે જે મુદ્દા વાઇઝ છે ને એ પ્રમાણે તમારે લેક્ચર આવશે, એટલા માટે હું એમાં ગયો, સમજાણું? કેમ કે એવો આપણે કાયમ બે બે કલાક લેક્ચર એકાદો દેખવી તો આપણો કદાચ અમારી રિવિઝન થયા રાખે ટોપિક, એટલા માટે, સમજાણું? તો ચાલો પછી આપણે પાછા બ્લોગમાં મળી અને રીડિંગ પાછું ચાલુ કરવી. સમજો લાઇટ હવે ઝટકે ચડી છે, સાત વાગવાનો ટાઈમ થઈ ગયો છે અને લાઇટમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે, છ ને ઓગણપચાસ થઈ છે, સમજો કેર નહીં એમ ઝટકે ચડી છે. તો ચાલો હવે ઘડીક આપણે રહ્યા ને બ્રેક લઈ લેવી અને ઘડીક બહાર જ આવી, કેમ કે લાઇટ રહીને ઝટકા ખાયા રાખે છે, કેમ કે પ્રોબ્લેમ થઈ ગઈ લાગે છે અને વરસાદ થોડો થોડોક હળવો પડી ગયો છે, તો બહાર આપણે આંટો મારવી હવે. અને આ છસો ને ચોસઠ જેવું રાખ્યું છે, ઘડીક બહાર જ આવીએ આપણે. ઘરની બહાર જુઓ પાણી ભરાઈ ગયું, જુઓ ખાલી. અત્યારે હળવું પડી ગયું છે, વરસાદ હળવો પડી ગયો છે ને એના કારણે આ કરતાં બધું પાણી જતું હતું ખામ બસ હવે ખેરખું. હજી ચાલુ જ છે એમ તો વરસાદ, લાઇટે પાછી ઝટકા ખાય છે. તો ચાલો આપણે લેક્ચર જોવો છે અને અત્યારે આમથી નવ વાગી ગયા છે, કેમ કે આજે ઘરે મહેમાન હતા આપણે, મહેમાન છે જ તે હજી. અત્યારે એમની જોડે બેઠો હતો, જેમનું એવું બધું કર્યું, બધું કામકાજ બતાવ્યું અને પાછો રીડિંગ કરવા બેસી ગયો છું. તો પહેલાં લેક્ચર જોવો છે મેં મેથ્સનું અને પછી રીડિંગનું કરવું છે. અને મેથ્સનું લેક્ચર સ્ટાર્ટ કરી આવ્યો છે અને આ તો આપણે હમણાં રીડિંગ કર્યું હતું બધું. અને આજે બધું ફેમિલી ઘરે છે, કેમ કે આજે જન્માષ્ટમી છે એટલે. અને આજે સવારમાં આપણે જવું છે રનિંગમાં, કેમ કે વરસાદ હતો થોડોક ઓછો થઈ ગયો છે, કેમ કે થોડો થોડા થોડા ચાંટા જ આવતા, બહુ વધારે નથી આવતો. પાછા ટૂંકમાં રેડ ઝોન આપી દીધું છે એટલે હજી આપણે શું કહેવાય, કહી ન શકીએ, કેમ કે હજી પાછો આ વળે કાંઈ નક્કી ના કહેવાય. હજી એમ તો સાંટા જ છે જ, તેમાં ઝરમર ઝરમર તો આવ્યા જ રાખે છે, પણ આમ ટૂંકમાં ફૂલ વરસાદ આવશે ને એવું નથી આવતું. અને હું એવું ઈચ્છું છું કે હવે થોડોક રહી જાય ને તો સારું, થોડુંક બ્રેક આપી દે પછી પાછું આવે ને તો સારું. કેમ કે અત્યારે બધું તમે જુઓ ને કે વધુ વધારે પૂરતી કોઈ બી વસ્તુ ના સારી નહીં ગણે છે કે વરસાદની જરૂર ખાસ હતી, પણ એટલી બધી જરૂર નથી કે બધું નુકસાન થઈ જાય. કેમ કે કપાસ અત્યારે બધો આડો પડી ગયો છે. હવે તમે જુઓ ને રોડ રસ્તાએ તમે જુઓ, અત્યારે અમારે બધું અહીંયા બહુ મોટું જબર જાજા જાજુ ટૂંકમાં નુકસાન એવું થઈ ગયું છે. ઘણા એના મકાનમાં ઓલું થઈ ગયું છે, એટલે વધારે પૂરતી બહુ ગમે એ વસ્તુ ઓવર ના સારી એમ. અને વાડીએ અત્યારે શું કહેવાય, જે પશુ હોય એને પણ બહુ હેરાન થાય એમ. આપણે પશુ છે એટલે આપણને ખબર છે. અને બીજા નંબરમાં કે કપાસ એ બહુ બધો આડો પડી ગયો છે, એટલે વધારે પૂરતું ઓલું થાય એટલે એના મૂળિયા હા ઓલા થઈ જાય એમ જાણું, એટલે છોડવા તરત બધા આડા પડી જાય. એટલે તો રહી જાય ને તો સારું છે એમ, કેમ કે બધું હાવ ખંખેરી નાખ્યું બધું હાવ. પછી થોડાક દી પછી આવ ઠીક રહે એમ, થોડોક બ્રેક મળી જાય ને તો પાછું શું કહેવાય રિકવર થઈ જાય બધું પાછું. અત્યારે રિઝર્વેશનમાં આવી ગયું છે બધું. સારું હાલો, પછી આપણે મળી પાછા. હું લેક્ચર એક છે ને બે દોઢ બે કલાકનો પૂરો કરવો છે, મેથ્સ જોવું છે, અને પછી આપણે કદું કાંઈક રીડિંગ કરશું કે હવે કદું પેપર વેપર કાંઈક સોલ્વ કરશું. તો ચાલો અત્યારે જો કંઈક સમથિંગ કેટલા પાછા વાગી ગયા, અગિયાર વાગી ગયા, અને આપણે લેક્ચર બે કલાકનો તો મેથ્સનો પૂરો કરી રહ્યો છે. અને હવે આપણે ટૂંકમાં ગણિત થોડુંક હવે આમ શું કહેવાય, આમ મજા આવે છે, કેમ કે થોડુંક ગણિતમાં વધારે પૂરતી મહેનત કરી છે ને, કેમ કે ચાર પાંચ મહિને એક જ ધારા ગણિત વાંચ પીડ્યા છે, તો હવે થોડી થોડી આમ ટપો પડી ગયો છે ને, તો હવે મજા આવે છે એમ કે ગણિત ભેગું આમ હવે લેક્ચર જોઈને તોય મજા આવે ને. પહેલાં તો કાંઈ આમ એટલો કંટાળો આવતો હતો ને વાત જવા દો, હવે બીજી વાર સમજવી છે ને તો બહુ જ મજા આવે છે. હા, પહેલાં પ્રેમ જરીકે નહોતો ગણિતમાં, હવે થોડો થોડો ગણિત હારે પ્રેમ થવા માંડ્યો છે. તો હવે આપણે રહ્યું ને રીડિંગ કરવું છે, અગિયાર વાગી ગયા છે, અને એમાં એવું છે કે આપણે છે ને ઓલા એમ શું કે થોડોક સોલ્વ કરવાના હતા, બાકી રહી ગયા હતા, પણ એ ક્યાં ગયા પેપર ઓલું આપણે શું કહેવાય ચોપડી ક્યાં ગઈ, બહાર પડી છે. એમાં થોડુંક એમ છે કે બધા સોલ્વ કરતા ગયો હોત ને જોડે તો વધારે ઠીક રહે, સમજાણું? હારો કે થોડાક જ એમાં બાકી રહે, બાકી મોસ્ટ ઓફ તમે સોલ્વ કરી નાખ્યા છે, કેમ કે બધા પૂછાયેલા છે એટલે આપણે થોડો ખ્યાલ આવતો રહે, સમજાણું? એ બહાને સાથો સાથ ખબર પડતી રહે ને આપણને કેવું. હાલો આ રહ્યા છે, આ શું પેપર છે આ તો કેમ આમ થાય છે? એમાં એવું છે, અમારે શું કહેવાય માસીના છોકરા બધા આવ્યા છે ને નાના નાના, એટલે એ બધી વસ્તુ લઈ જાય છે. હા રે જો જિલ્લાના હે ટૂંકમાં હજી ત્રણસો જેવા બાકી છે આપણે સોલ્વ કરવાનું. અગિયારસો સમથિંગ હતા આમાં, તો સોલ્વ કરી નાખવી. આમાં થોડા થોડા કઈ આ કરવી છે, થોડા પેપર કરવી છે ફોનમાં પીડીએફમાં. આપણો પ્લાન છે એવો, પીડીએફમાં બધા પેપર જૂના જ્યાંની કઢાવવા છે. એવું આમ તો જૂના પેપર પોલીસના તો બધા પડ્યા જ છે મારા આગળ, પણ આ બીજા બધા ટૂંકમાં ડીવાયએસઓના એના બધા રહ્યા પેપર કઢાવવા છે મારે, અને પ્રેક્ટિસ થાય એમ એની માટે. તો ચાલો હાલો થોડુંક એમસીક્યુ સોલ્વ કરીશ, કાલ લેક્ચર દેખીશું, બેમાંથી એક કરી, કાલ લેક્ચર એકાદો રિવિઝન માટે કરીશ અને કાં એમસીક્યુ સોલ્વ કરીશ. તો ચાલો કંઈક બાર ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે લેક્ચર દેખ્યો તો લેક્ચર કોનો દેખ્યો હતો? જીસીએ વાળાનો દેખ્યો હતો, ઓલા શું કહેવાય યુટ્યુબમાં દેખ્યો હતો. એનું યુટ્યુબમાં એટલા માટે દેખ્યો હતો કે મારે એક ટૂંકમાં જે નવી એમને બેન્ચ લોન્ચ કરી છે ને એ મારે લેવાની ગણતરી છે, કેમ કે ટોપિક વાઇઝ છે ને, અને પાછી એમની બધું સિલેબસ હું એમનો યુઝ કરું છું નવો બધું, એટલા માટે મુદ્દા વાઇઝ છે. મને એમ થયું, ઘણા મિત્રો મને કીધું કે તમે કે બુક હું કે એમનો ટૂંકમાં બેન્ચ લ્યો તો તમારે સારું રહેશે, કે કેમ કે તમે એમનું પબ્લિકેશન યુઝ કરો છો અને એ મુદ્દા પ્રમાણે બધા એમના લેક્ચર એમાં છે. તો હું વિચાર કરી દઉં શું કરું, લઉં કે ન લઉં, કેમ કે એટલા માટે મેં લેક્ચર દેખ્યા સવારમાં. બીએમસી બીએમસીનું તો ઓલરેડી ભણાવવાનું સારું જ સારું જ છે, પણ જે હિસ્ટ્રીનું જોવાનું હતું, હિસ્ટ્રીમાં સર જે રહ્યા એ લોકોનું કેવું ભણાવવાનું છે, પણ એ લેક્ચર દેખ્યો, મને મજા આવી થોડી. પણ હવે કાલે વિચાર કરીશ લઈશ કે નહીં લઉં, તમને બીજા બ્લોગમાં જણાવીશ. અત્યારે આ બ્લોગમાં તો હજી નહીં જણાવી શકું. તો સારું હાલો, મેં થોડો જો આમાં એમસીક્યુ સોલ્વ કર્યા થોડા શોખ જેવા, અને બસો એમસીક્યુ બાકી રહ્યા છે અને હવે સૂઈ જવું છે. અને સવારમાં જો અત્યારે વરસાદ ઓલરેડી ચાલુ છે, જો વરસાદ રહી જશે તો સવારમાં રનિંગ કરવા ઘડી જઈશું આપણે. સારું હાલો, પછી મળી બીજા બ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી.